કુખ્યાત મનીષ કુકરી ગેંગ વિરુદ્ધમાં સરતાણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુજ સિટોકના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સુરત શહેરમાં નોંધાયેલા ગુનામાં ખૂંખાર અને રીઢા ગેંગના વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો ઉપરી અધિકારીના માર્ગદર્શન હેઠળ વોન્ટેડ આરોપીઓને પકડી પાડવામાં વર્કઆઉટમાં હતા દરમિયાન એન્ટી ઓર્ગેનાઇઝ કોડ ના પોલીસ માણસોને ટેકનિકલ સોર્સ અને અંગત બાતમીદારો મારફતે બાતમી હકીકત મળી કે આરોપી અનિલ ઠાકોરે હાલમાં ઉત્તરાયણ મનીષા ઘરનાળા પાસે બ્રિજ નીચેથી પસાર થનાર છે જે માહિતીને આધારે અનિલ સિંઘ ઉર્ફે છોટા ઉર્ફે અનિલ ભૈયો છોટેલાલ સિંઘ ઠાકોર ઉમર ચાલીસ ધંધો જુસનો વેપાર રહેવાસી એ આઠસો એક વિવેક રેસીડેન્સી સણિયા હિમાત સારુલી તાલુકો ઓલપાડ જિલ્લો સુરત મૂળ રહેવાસી જોનપુર યુપીને પકડી પાડી ઉત્તરાયણ મનીષા ગરનાળા પાસે બ્રિજ નીચેથી પકડી પાડવામાં આવ્યો છે આરોપી વોન્ટેડ હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેનો કબજો સરથાણા પોલીસ સ્ટેશનમાં સોંપવાની તજવીજ કરવામાં આવી છે કલ્પેશ રાણા સાથે જોતા રહું ન્યૂઝ નાઇન ગુજરાતી